તો મારે ખાઈને ચા પીવા જોઈએ છે. આજ ડોશી જોડે થોડી ઝઘડો થઈ ગયો એટલે ડોશીએ ઘરમાં પહેવા દીધો નહીં. લે સતુભાની જઉં તો ચા ભેગો થઉં. સતુભાઈ ચાના શોખીન લાગે. લે સતુભાની જવા દે.
આ તો સારું લગડતું નહીં. ક્યારનો ફૂંકો મારું, હજુ મારી પડે બે તો. આ પેટી હે તે પેટી કોમ નહીં આવતી. આખો ખેંચાઈ જવું પણ લકડતું નહીં ના, ધુમારી બુમારી એવી આવે. હમ આ હોઠના બોઠ મારા ચેવા રસિયા વાળા થાય. આ બાપાને કીધું હ કે ગેસનો બાટલો લાવો, આ બધું માર ના કરવું પડે. એકવાર પેટી તો ટ્રાય મારું, લગડી જાય તો કિસ્મત મારો.
અહીંયા છોકરા,
એ હા,
શું તું અહીંયા કરી કરે હ?
આ ચૂલો હરગાવ.
ચમ તું ગેસનો બાટલો થઈ ગયો?
અચ્છા, મારે ગેસના બાટલા બાટલા ભરાવાના હી. પા કે ચૂલો આ ગેસનો બાટલો થઈ રહ્યો.
બે અહીં બે.
હા બોલો, હા બોલો.
હું કહું, ઘરમાં ચા મોરું શું પડ્યું? હે,
ના ચા તો નહીં, તમે ચલો આવો, કશું ભરાવતા હતા નહીં.
નહીં ભરાયું?
ના
એ મને ભજન સંભળાવવાની ઈચ્છા થઈ તને સંભળાવું?
તો સંભળાવો, સારું ગાજે તો જ તે રોમાપીનું કહો.
કયું કહું? હેલો મારો હોભરો રનુ જાનલાય,
ઓહો હો, આ હા હા હા,
હુકમ કરો તો પીર જાતરાયું થાય મારો હેલો
ઓહે
હેલો સાંભળો રનુ જાનલા.
રાણો જોનારાય.
શું જબલું કહું આ તુજામાં ને કાલે હું થોડા વધારે લાકડો લઈ આવું
જબ્બર ગાયા હો, આવું મંગામો. ઈ લાકડો નહીં લાવવાનો, પેન ગેસનો બાટલો ભરાવાનો.
તો નહીં યાર, તમ કડકી બહુ ચાલે.
તો કોમ ધંધો કરવો પડે. એટલે કાકા મેલમ બીજી બધી વાત, તમે તો હેમત ચૌહાણ જેવું કહો યાર, એકાદી બીજું ચડાવો.
અને આ જાજી હું તો એમ જ ચૌહાણ જેવું કહું, છોકરાને ગમી ગયું. એમ જ ચૌહાણ જેવું છું, આપણે પહેલેથી કલાકાર જ છે.
હા તો ચડાવો, બીજું ચડાવો.
બીજું એ હરી તું ગાડું મારું ક્યાં લઈ જાય, કઈ ના જાણું.
હા હા,
મોહનિયમ
વાહ, તમારો મીઠો સુર.
ત્યાં જાજી ભગુભાઈ તમે આ આગળ છોકરા
ચમક્યા ચમક્યા ને તમે,
બેહો બેહો, એટલે બેહો દે.
ઊભો થા, ઊભો થા, મોટા વચ્ચે નહીં બેહવાનું. તમનું આગળનું
તમને ખબર તો કે આપણે ચમ આવ્યા હોય.
વાત તો છોકરા ચા બનાવી પડશે.
હા ચા તો
ભગવાન, તમે ખોટા ટાઈમે આવી જાય.
ચમ?
તો એમાં ચાય નહીં, મોરસ નહીં કે ગેસનો બાટલો નહીં.
ઓહો, મારા લો છે, મારા જ્ઞાન નતું મન. આ તો જબરું જબરું.
શું જુઓ?
હોજમાં જ તે અમે હોજમાં
શું જુઓ? શું જુઓ પાહું તમારે?
ડોશી જોડે ઝઘડો થયો.
જતીજી
જતી નહીં મને કાઢી મેં
તો ઓહો,
તાન.
અમાર બા તો બહુ જબ્બર હે.
તું ભોયો હું પાહો, તારે વાતો સાંભળવી છે? ત્યાં કર ગમે ત્યાં ચાન
ખબર જ
એ છોકરા ચૂલો બોલો હવે કેમ કઈ કરને યાર.
ઘરમાં.
તું આ ગેસ અમાર બાટલો ભરાવતા નહીં, આપણે ક્યાંનો ફૂકો માર. આ બધું જો, આ કેવું થઈ ગયું. આ જો
પણ એ નહીં સહેજે મોરીશ નહીં.
તો ચા મોરસ તો ડબ્બો ભરી ચા પૂછીને જો તમારા ઘેરથી વાટકી ભરીને
અહીંયા મારા જ્ઞાન નહીં એટલે તો અહીંયા
અહીંયા વાત કરું
તો આવું પીવા ના આવે કોકના ઘેર.
છોકરા, અહીંયા તને ખબર નહીં કે આ ભકુ ચાનો લેતો હો, ખબર હે ને?
લુખાટા આઠ.
તો પછી તું ચૂપચાપ ઘરમાં જતો રહે. તું બહાર રહે ને તો હુંદી એ ચાનું જ બંધ રહે. તું અંદર જતો રહે જા.
આ
શું વાતો કરો યાર બાપ દીકરો?
અહીંયા કશું નહીં, એ તો ચાનું કહેતા હતા.
એ નહીં, મને વાપર્યો એવો તમને નહીં વાપર્યો.
ચા મને તો હમી હોજ નો 4 વાગ્યાનો હોબર્યો હો.
હમ એક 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 કામ કરીએ, ગામમાં જઈએ કોક નહીં
શું કોમ કુને ચા મળે હે?
એટલે ઘણાની મળી
તમે મને કહો, એમના ઘેર આપણે આ ધોમાં નાખીએ હારો
તો શિવાજીને જઈશું.
મળે શિવાજીની ચા?
જોઈએ જ ખરા તાય તો મળે.
પણ શિવાજીની નહીં જવું એ તો હે ને, નહીં હોય તો બે જણા તો બેહે છે એમના ઘેર તો હે ને, બે જણા હોય હોય હોય.
ચમ? એટલે પણ બે જણા બે આવ્યા હોય, બીજા આપણે બે ચાર જણ બની જ જાય.
પીઝા છે ઉદાસ ના થવું જોઈએ.
હા હા, પીવડાવ છે મજા.
હું હેલો બધા હવે હેલો હેલો
અલ્યા ના તો બોલો જઈશું. ચલો.
હેલો. અહીંયા છોકરા,
હા કાકા,
હું તો રખડવા ના રહેતો પાહુ હો, ઘરનું ધ્યાન રાખજે.
હા હા, ઊંઘી જાય હવે.
એ હારું.
હા, બે ઉપડ્યા ચા પીવા. પોતાની ડોશીઓ આગળ તો કશું ચાલતું નહીં. અહીંયા એને ચો ખબર કઈ અમારા ઘરનો જ તે ડબલો દૂર ખાય હે, પણ ચા પીવી. જાઓ પીવો હોજો, ગામમાં હાલશે કોક ચા પીવડાવશે.
અહીંયા ભગુબા, તમે ઉપાધિ કરીને જઈને તો હેડે હો, પણ જો ચા ના મળી ને ત્યાં હું ખબર હે ને
હા, અલ્યા બે બે રશિયા ખબર તો મળી જ જશે યાર.
ચા મેં 4 વાગ્યાનો નહીં પીધો, તમારે મને ચા પી જવાનો હો, બરોબર?
અલ્યા મળી જશે ભૂલો.
ઠંડી તો બહુ હમણાં ઠંડી પડી હ. હું કહેતો તો એને કે દિવસે લાઈટ હાલ, પણ ના, મને ખબર હતી કે એ રાતે જ લાઈટ હાલવાનો હ. આ 10-11 વાગ્યા ને રાતે લાઈટ આલી, પણ શું કરીએ હવે? આવા દે એને ભાગ લેવા. સીઝન હારી પાકવા દેજો, એને રાતે જ ભાગ આલું, દિવસે કશું આલવું જ નહીં. બહુ હેરાન કરે એ રહ્યો. આવા દે, ઠંડી બહુ પડે, પણ હવે શું કરીએ?
અહીંયા ભગુબા, અહીંયા જો આ રમતુજી ચોક ખેતર બાજુ જાય એવું લાગે.
હમ એ રમતુજી, ચો હેડ્યા?
બોલો ને. ખેતરમાં જવું લે પાણી વાળવા.
એ હું જુઓ જો ખેતરમાં જાય બરોબર, એટલે જાગવાનું હોય અને જાગવાનું હોય એટલે ચા મોરસ તો લઈએ જ.
આ બધું એટલે
હું ડાયરેક્ટ પૂછી લઉં કે ચા લઈ જાઉં એવું.
એ મૂર્ખા ડાયરેક્ટ ના પૂછાય.
ચમ?
એવું કેવું લાગે કે ચા ના લેટવા હોય છે?
અરે ચા મોરસનું પૂછી લઉં.
ના, પેલા પૂછશે જ ખરા.
તો એ તો તમે પૂછો.
અચ્છા રમતુજી, તમે શેતરમાં જાઓ પાણી વાળા, એ જાગવાના હે?
બોલો ને. તે પાણી વાળવા જવું, જાગવાનું થાય ને થોડો ઊંઘવા જવું, વાત તમે કેવી કરો યાર.
અને રમજુજી, હું શું કહું, તમે પાણી વાળા જો હો તો ચા મોરસ એવું લીધું
હા હા બોલો ને. હોવ, હું તમાર જેવો થોડો ચાનો રસ્યો હોઉં તે બધું લઈને જઉં ખેતરમાં પાહો.
લઈ જવું થોડું થોડી
ના ભાઈ, પણ હું રસ્યો જ નહીં, હું ચા પીતો જ નહીં ને.
હું બનાવી
તને ના પાડતો તો અરે બધે ના કરે.
બોજાને મારી મારા ઘેર તું આવ્યો તો હું આવ્યો તો તારા ઘેર
તો હું એકલો નહીં લેસ્યો, તું લેસ્યો.
કેવું કીધું હતું કે જીવાજી નહીં પીવાનું
હા હા હા, બાકી નહીં છે ને થોડા મનાઈએ.
નહીં એ મને કાર્યો જો આપણે હમ જોઈને કશું નહીં.
શું
તમે જાઓ, તમે પાણી વાળી આવો, અમે જ જઈએ.
એ કોઈ નહીં, આપણે આમ જવાનું.
હા તો હું પાણી વાળવા જઉં.
જીવાજી.
ગોદઈ, આખા ગોમની ઠંડી તમારા ઉપર પડે.
શિયાળો ચાલે, ઠંડી ના પડે, વરસાદ પડે. તમે મને ચો લઈને હેડે?
અમે આપણે પેલા જીવાજી નહીં, એમને તો જવાનું ચા પીવા માટે.
હા, એટલે એ ચીકણી ગુંદ પીવડાવશે ખરી?
એટલે પીવડાવશે, હેડો ખરા, તમારે ચા પીવાનો તો.
એ ઓટો પડશે એ બુડો.
અરે નહીં પડે, હું નહીં બેહ્યો. ચાલો તમે ખાલી.
એડો તાર મને તો ખબર હે.
એટલે ગટુભા ને ગોદર બાપુ ચો હેડે ઓમ?
એ અમે જીવાજીને તો આ ચા પીવડાવવા લઈ જાય એમને.
ચા પીવા જો.
તમે ચો હેડે?
તમે ચો હેડો આમ પાવડો લઈને?
આ પાવડો ને એવું લઈને જવું તમને શું લાગે? ખેતરમાં જવું પાણી વાળવા.
અરે એવું થોડું હોય, કોક ખેતરમાં અહીં ઘેર જતું હોય.
પણ તમે ભાગ્યો જ ના પાડતો હતો યાર.
ના, હું તો જઉં છું.
બરાબર.
કોણ
ભાગ્યો તમને ના પાડતો હતો કે ભાઈ પાણી નહીં હાલવાના તો.
શું વાત કરો? હમણાં કે તમારા ફોન આવ્યો કે તમારે ચાલુ કર્યું હો.
ઓવે યાર. ના ના, એ તો ના પાડતો હતો. તમારો ખોટો ફોન આવ્યો છે તો.
નાટક કરો લાગે મારા જોડે.
હેડો ચા પીવા તમે તે.
તમારે આવું થોડા ચા પીવા જીવાજી.
એક કામ કરો, તમે જતા હો, હું ખેતરમાં જોઈને આવું.
હા તો અમે તો જઈએ.
હા તો જાઓ, તો અમે જઈએ, અમે બે તો જઈએ ભાઈ.
હા, અને એવું લાગે તો હું ખેતરમાં જઈને ઓટો મારું એક, બરોબર?
એ હા, એ હા, ચોક્કસ હો.
હા આવજો.
કોણ આઈ?
જીવાજીને તો
જીવાજી તો એ હારું હેડો.
એ.
હા, કેટલા વાગ્યા છે? ચા વાપરી છે, 11 વાગ્યા છે. ત્યાં સુમિત,
બોલો કાકા.
ત્યાં આપણા જેટલી 2 રૂપિયા કે ચા બનાવજે ને.
બનાવી દો.
હે
એ જીવાજી, બે રકાબી નહીં, ચાર રકાબી બનાવો. અમે બે આવ્યા છે.
અત્યારે રહેવા દે, અત્યારે તું કેન્સલ કર. આવો તમે. તમે બધા પધાર્યા.
એટલે જીવાજી, નરું ભેગું કર કર ના કરશો.
હા,
અમે મારો ભાઈબંધ આવ્યો, ચા બા બનાવો.
કોણ કરાવો છે ને ભેગું? છોકરા લગ્ન નહીં બાકી હજુ?
તે લગન બાકી છે તો ભાઈ ચા તો પીવડાવો.
કે અત્યારે ના હોય એ બધું?
એવું ના હોય, ચા બા બનાવો યાર.
એ બધું મોજમાં હોય.
મોજમાં નહીં, અત્યારે બનાવો.
અત્યારે કશું ના હોય. અત્યારે તો અમારે જેટલું, પણ અત્યારે અમારે જેટલું દૂધ લાવ્યા છે અમે.
નરું ભેગું કર કર ના કરશો, કાલ મરી જશો પણ કશું લઈ નહીં જાઓ.
બોલો.
તમે કહેતા હતા કે પીવડાવશે, કયો આવો?
આ જીવાજી હે ને એક નંબરની લુખવાડ હે.
હા, શું કામમાં કહેશો?
કીધું જ ખરું. જીવાજી, તમે તો મકાન મકાન બનાવ્યું છે હો ભાઈ, હવેલી.
હા, મકાન બનાવ્યું જ છે ને તાન. દેખાતું નહીં? જીવાજી શિવાજી.
આ સરકારી મકાન થઈ ગયું શું લાગે?
સરકારી સરકારી.
તે કહું તમારે કેટલા આયા હતા?
આપણા કન તો પૈસા આ બહુ. અમારા 3.5 લાખમાં પાસ થઈ ગયું.
તમારું 2 વાર રહી ના જવાય તાર.
કામ.
આ બીજા 6-6 લાખ રૂપિયા મળે.
પણ એમાં એવું હતું કે જો ઘર ના બનાવે ને તો વરસાદ પડે ને તો પલટ હતા ને એવું થતું.
પણ હું શું કહું, આપણે હવે થોડી વાર રવા દો અને બીજું કરી દો.
હા,
તમારા છોકરા ઉપર થવાનો જ છે ને,
પણ આ એવું છે કે એમાં છોકરાના 18 વર્ષ થયા નહીં.
તો 18 વર્ષ થાય પછી કરજો.
પણ હજુ તો મારા હજુ બીજા 10 વર્ષ એના કાઢા તાના 18 વર્ષ થાય.
વાંધો નહીં, વાંધો નહીં. પણ હું શું કહું,
હા
કરશે ખરા, નહીં મેલો સરકારને.
હા, ચાલુ નહીં થાય એવું લે.
ચાનું કરો
તમે નહીં સમજતા, આમાં જેટલું દૂધ લાવે છે.
તો મને નહીં
તો થોડું પાણી ઉમેરજો, પણ કરો ખરા.
તો ના, હું કહું ઉકાળો પીશો?
ઉમેરજો, બીજું શું કહું? હવે ઉકારો તમે જે પીવડાવો એ અમે પી લઈએ તૈયાર.
હા, તો ઘડીક બેહો, પછી બનાવીએ છીએ.
હા, બનાવો બનાવો.
બોલો, બીજું તો શાંતિ છે?
ભાઈ શાંતિ, રોમાધણીની દયા છે આપણો તો.
હા હા, દયા તો તમારે તમને છે.
શાંતિ.
બહુ અમને સારું ઓળી ફરો, ઠંડી બહુ લાગે છે. હા
શિયાળામાં ઠંડી ના લાગે તો વરસાદ પડે.
હા, નહીં અમે બે હજુ બમ જેવા નહીં.
અમે તો ભાઈ પહેલાનો ખોરાક ખાધેલો હોય
ખાવા જ પડે ને, ગુંદ ખાવા પડે. એ તો ઘણા બધા બહુ જતા, તમને ખબર છે, બાજરી રોટલા અને ઘી ને એવું બધું ખાવાનું.
એટલે જ તે હીરો જેવા લાગો તમે.
હા, તો આ નહીં તત્તર મત્તર બે
તો ટટ્ટર મટ્ટર લાગો, ચમચી લોહી તો હોય ને તમારા.
એ તો એવું બધું તો હેડ્યા કરે.
તે મુકો ચા બાનું કરો
ચા બાનું કંઈક કરાવડાવો.
અરે ગટુજી,
જીવાજી.
ચાની તો વાત થઈ આપણા.
ચા બાનું સેટિંગ કર્યું કે નહીં યાર?
અરે આવો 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 રમતુજી, આવો આવો આવો.
ના, કોણ આવ્યું આ પાહું?
આઈ બે, આઈ બે, તમે પારી ઉપર બે, ખાટલામાં જગ્યા નહીં. હું તમને ના નતો પાડતો ભળો, કહું ના જશો કહું, પણ તમે મારો ના માને.
કયો હતા?
લે આ ખેતરમાં પાણી મારા બેટા છોડ્યું નહીં હો.
હું તમને ના નતો પાડતો, કહું ના જશો, ખોટો ઓટો પડશે.
રમતું જોડે રહ્યો, ગેમ રમી ગયો યાર ખેતરમાં.
ના, રમતું જો ને એટલે તાર માથામાં ઝાકળ પડી છે તમારે, હે ને?
હા, ઠંડી બહુ છે ખેતરમાં તો.
એ ભાઈ કેમ બેના થઈ ગયા?
તે કહું ચા બા પીશો તમે?
તમે કીધું નતું પીવી તો પડશે જ તે ને, એટલે જ આવ્યો.
હું એટલે બધા ઘેર હંપ હંપ કરીને આવ્યા છો તમે?
આ જીવાજી બનાવવાનું થાય ભાઈ.
અરે આ હું તો ખેતરમાં જતો હતો, અમને રસ્તામાં મળ્યા જ મને કીધું કે જીવાજીની ચા પીવા જઈએ.
હા ભાઈ, અમે ઉકાળો બનાવું છું, પીવો જ પીવો.
એ ચા તો પીવડાવો છો, દરરોજ દરરોજ આવીએ.
ને એવું નથી, મારે હે ને મારા જેટલું હવે મારા છોકરા જેટલું દૂધ મંગાવ્યું છે.
પણ ચોકા હું નરું ભેગું કર કર કરશો
ને કરવું પડે, હજુ મારો છોકરો બહાર જુવાન છે.
એ તો અમે થોડો થોડો ટેકો કરશું તારની વાત.
કોણ?
એ તો તારે તો કોઈ નહીં દેખાતું, મને ખબર છે બધી.
દેખાઈશું નહીં.
હવે આવશું અમે.
આવશું.
ખાલી જમવા આવશો, જમવા.
ચોલ્લો કરશું.
ટેકો.
કેટલો કરશો?
51.
ના ચાલે, હું સમજ્યો.
ચાવા મેલાવો આવો યાર.
તારી વાત જ નહીં થઈ. ઉકાળા પીવો તો બોલો.
ઉકાળમાં ચા. અરે મારી વાત સાંભળો.
હા.
અમે ના તો તમે નતા પીવાના ચા?
મારા મૂન મારો છોકરો પણ એવું નહીં, મૂન મારો છોકરો તો સારું સારું પીએ, પણ મારે તો બીજા બધા સારું ના પીવડાવવાનું હોય.
આખા દૂધનો ચા નતા પીવાના? એટલે થોડું પોણી રેડજો મય, પણ પીવડાવવા આયા હતો.
બે રકાબી વધારે યાર.
હા. એમાં ચો ખાટું મોડું
પણ હું કહું છું ખરો, ઉકાળો એ ચા જેવો જ આવે.
એ ગટુભા, મળશે જ જવું.
હા. આ કોંડ જેવી લાગે, અમને નહીં લાગતું મેર પડે.
જાઓ જાઓ.
મેલો હવે, હવે આયા હે અમે.
યાર એવું નહીં, તમે સમજ્યા નહીં, ચમ નહીં સમજતા?
હાલ આપણે અમે ચેનનું કરી દો, આપણે ચેનનું. બીજું કોઈ નહીં.
આપણા ચેન બનાવી દઈએ.
ક્યાંનું થાય એવું નહીં.
તો ચેલામ થાય?
મારા છોકરાનું ને મારું જ થાય.
તો થોડું પોણી રેડજો મય.
ના મજા આવે ભાઈ, મને ને મારા છોકરાને ના મજા.
પણ તમારે બે માં ગુંટો ગુંટો આવી.
હા તો ખાલી ધૂપ થઈ જાય તો ચાલશે અમને તો.
સ્વામી. મારા ધૂપ કરવા દેતું જ નહીં.
અરે આ.